નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અને ભારત સરકારના સામાજિક ન્યાય તથા અધિકારિતા વિભાગ દ્વારા આયોજિત નશામુક્ત ભારત અભિયાનની સેવા યોજના વાનનું ગાંધીનગરથી પ્રસ્થાન કરાવ્યું હતું. તેમણે આ વાનને પ્રસ્થાન કરાવતા નશામુક્ત ભારત અભિયાનનો રાજ્યવ્યાપી શુભારંભ પણ કરાવ્યો હતો. આ અભિયાન ગુજરાતમાં ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અંબાજીથી શરૂ થશે. સમગ્ર વર્ષ દરમિયાન ચાલનારા આ નશામુક્ત ભારત અભિયાન અન્વયે નશામુક્તિ અભિયાન વાન રાજ્યના બધા જ જિલ્લાઓને આવરી લઈને રોજના પાંચ ગામોની મુલાકાત લેશે. ગામડે ગામડે લોકોને નશામુક્તિની સમજણ આપીને નશો છોડાવવાની પ્રતિજ્ઞા કરાવશે. સાથે સાથે નશામુક્તિ માટે જનજાગૃતિ ફેલાવતા સેમિનાર, વર્કશોપ, નાટક અને રેલીનું પણ આયોજન કરવામાં આવશે. ખાસ ટ્રેનર દ્વારા લોકોને નશામુક્તિની તાલીમ આપી બીજાને વ્યસન છોડાવી શકે તેવા સક્ષમ બનાવવાની સેવા પ્રવૃત્તિ થશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે દીપ પ્રજ્વલન કરી, પૂજા વિધિ કરી શ્રીફળ અર્પણ કર્યું. નશામુક્ત વાનનું રિબિન કાપી ઉદ્ઘાટન કરી વિહંગ અવલોકન કર્યું હતું. ત્યારબાદ નશામુક્ત અભિયાન વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. તે વેળાએ મેડિકલ વિંગના નેશનલ કોર્ડિનેટર ડોક્ટર બનારસીભાઈ, ગુજરાતના મેડિકલ વિંગના કોર્ડિનેટર ડોક્ટર મુકેશ પટેલ, શિવ જ્યોતિ આંખની હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર જીતુભાઈ પટેલ, બાળકોના નિષ્ણાત ડોક્ટર અંકિત પટેલ, બે ડેન્ટિસ્ટ ડોક્ટર નીતા પટેલ, ડોક્ટર મૌલિકા પટેલ ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી શ્રીએ અભિયાનના લીડર બીકે નંદાબેનને કળશ અર્પણ કરી પુષ્પમાળા પહેરાવેલ. સાથે બ્રહ્માકુમારી કૈલાશ દીદી, બીકે તારાબેન, બીકે ડોક્ટર નંદિનીબેન તથા બ્રહ્માકુમારીઝના સેવાકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગત વર્ષે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ વસંત પંચમીના શુભ દિને અબુધાબીના ભવ્ય અને અદ્વિતીય મંદિરનો ઐતિહાસિક લોકાર્પણ સમારંભ યોજાયો હતો. માનવીય ઇતિહાસના એક સ્વર્ણિમ અધ્યાય સમા આ મંદિરના લોકાર્પણના એક વર્ષ પૂર્ણ થવાના અવસરે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ BAPS હિન્દુ મંદિર, અબુધાબી ખાતે વિશિષ્ટ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં મંદિરના લોકાર્પણના એક વર્ષની સાથે સાથે યુએઈના યર ઓફ કોમ્યુનિટીની ભવ્ય ઉજવણી યુએઈ સરકારના નેતાગણ, સ્થાનિક અગ્રણીઓ અને ભક્તોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમના પેટ્રન તરીકે યુએઈના સહિષ્ણુતા મંત્રી, મિનેસોટા ઓફ ટોલરન્સ મહામહિમ શેખ નહયાન મબારક અલ નહયાન પોર્ટુગલથી ખાસ આ કાર્યક્રમ માટે પધાર્યા હતા. તેઓની સાથે પ્રેસિડેન્શિયલ કોર્ટના વિશેષ બાબતોના સલાહકાર એવા મહામહિમ શેખ મોહમ્મદ બિન હમદ બિન તહનુન અલ નહયાન પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ચારસો પચાસ કરતાં વધુ મહાનુભાવો, રાજદૂતો, સરકારી અધિકારીઓ, ધાર્મિક અગ્રણીઓ, ત્રણસો કરતાં વધુ સ્થાનિક અગ્રણીઓ સાથે કુલ બે હજાર ભક્તો, મહાનુભાવો આ કાર્યક્રમમાં જોડાયા હતા.
આજના દિવસે અગિયાર હજાર જેટલા દર્શનાર્થીઓ મંદિરની મુલાકાતે આવ્યા હતા. મંદિર The Heart of Community theme હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં યુએઈમાં ભારતના રાજદૂત શ્રી સંજય સુધીર, કોમ્યુનિટી ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ મહામહિમ ડોક્ટર મુગીર ખામીસ અલ ખાઇલી, અબુધાબી પોલીસના કમાન્ડર ઇન ચીફ મહામહિમ જનરલ અહેમદ સૈફ બિન જૈતુન અલ મુહૈરી વગેરે અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં મંદિરની ઉપલબ્ધિઓની ઝાંખી કરાવતી વિડિયો પ્રસ્તુત કરવામાં આવી હતી. ત્યારબાદ યુએઈના સહિષ્ણુતા મંત્રી મહામહિમ શેખ નહયાન મબારક અલ નહયાને એકતા, સંવાદિતા, શાંતિ અને સેવાના ઉદાહરણરૂપ આ મંદિર વિશે તેઓના સંબોધનમાં કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમની મંદિરના સર્વતોમુખી પ્રભાવને ઉજાગર કરતા અલગ અલગ છ તબક્કામાં પ્રસ્તુતિ કરવામાં આવી હતી. કાર્યક્રમના સમાપનમાં પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીએ મંદિર નિર્માણમાં ભૂમિના દાનથી લઈને મંદિરનું ઉદાર હૃદયે સ્વાગત કરવા બદલ યુએઈના નેતૃત્વનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. સાથે સાથે સ્વયંસેવકોનો તેમજ દાતાઓનો તેઓના નિસ્વાર્થ સમર્પણ અને ઉદારતા માટે આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું કે એક વર્ષમાં બાવીસ લાખ જેટલા મુલાકાતીઓએ મંદિરની મુલાકાત લીધી. મંદિર દ્વારા તેર લાખ મિલ્સ જેટલી નિઃશુલ્ક ભોજન સેવા થઈ, એક હજારથી વધુ ધાર્મિક વિધિઓ થઈ, વીસ જેટલા લગ્નો આયોજિત થયા. મંદિરનો આવો ચિરકાલીન પ્રભાવ સમગ્ર જીવનમાં પથરાઈ જાય છે, જે જીવનને સાર્થક બનાવે છે. The global kitchen દ્વારા પ્રથમ વખત કુકિંગ કોમ્પિટિશન તેમજ મેગા હાઉસીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ પંદર ફેબ્રુઆરીના રોજ ચાંદખેડા, મોટેરા ખાતે આયોજિત આ મહિલાલક્ષી કાર્યક્રમમાં સાઠ જેટલી મહિલાઓએ કુકિંગ પ્રતિયોગિતામાં ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ક્રમે નમતા વાડેકર, દ્વિતીય ક્રમે નીતુ લુહાર અને તૃતીય ક્રમે નયના પારેખ વિજયી થયા હતા. વિજેતાઓને ટ્રોફી, પ્રમાણપત્ર અને ગિફ્ટ આપવામાં આવ્યા હતા, જ્યારે ભાગ લેનાર દરેક મહિલાઓને પ્રમાણપત્ર અને ગિફ્ટ આપવામાં આવ્યા હતા, જેના નિર્ણાયક તરીકે જાણીતા ફૂડ એક્સપર્ટ પરમજીત કૌર છાબડાએ સેવાઓ આપી હતી. આવા કાર્યક્રમોથી મહિલાઓને આગળ વધારવા માટે એક મંચ પૂરું પાડવાનો હેતુ છે, સાથે મહિલાઓ આત્મનિર્ભર બની રહે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમ આયોજક જુગનુ મહેશ્વરીએ જણાવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા રેનુ ચૌહાણ, મમતા માલવીએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના અંતે સર્વે દાતાઓ અને હાજર મહિલાઓનો જુગનુ મહેશ્વરીએ આભાર વ્યક્ત કર્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.